નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી Gujarat APMC ચેનલમાં. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat APMC ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ. પાટણ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1455 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1260થી લઈને 1468 રૂપિયા. માણસા માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1460 રૂપિયા. કડી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1350થી લઈને 1442 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 1330થી લઈને 1425 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1300થી લઈને 1450 રૂપિયા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1470 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1200થી લઈને 1480 રૂપિયા. આગળ ધારી માર્કેટ યાર્ડમાં 1251થી લઈને 1452 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1494 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1420થી લઈને 1496 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1343 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1460 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1430 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1320થી લઈને 1460 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં 1260થી લઈને 1430 રૂપિયા. આગળ મોરબી માર્કેટ યાર્ડમાં 1260થી લઈને 1475 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1150થી લઈને 1450 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 1360થી લઈને 1480 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1450 રૂપિયા. આગળ લખતર માર્કેટ યાર્ડમાં 1360થી લઈને 1440 રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1350થી લઈને 1450 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1485 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1300થી લઈને 1450 રૂપિયા.